નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરનો અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર હું તન્વી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વિશ્વ રક્તદાતા દિવસ છે ત્યારે આપણે ઘનશ્યામ બ્લડ સેન્ટર પર પહોંચી ગયા છે, જ્યાંથી ડોક્ટર જેડી પટેલ આપણી સાથે જોડાયા છે. તો આપણે રક્તદાતાને લઈને, રક્ત દિવસને લઈને તેમની સાથે કેટલીક વાતો કરીશું. સૌથી પહેલા ડોક્ટર, તમારું હાર્દિક સ્વાગત છે ચરોતરનો અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર. અને આજનો જે દિવસ છે વિશ્વ રક્તદાતા દિવસ, તેનું મહત્વ કેટલું છે?
આજે 14 June World Blood Donation Day છે અને અત્યારે અમારા બ્લડ બેંકમાં ઘણા એવા બધા બ્લડ ડોનેટ કરવા આવ્યા છે. અમુક તો એવા એવા લોકો આવ્યા છે કે જે અત્યારે એ લોકોના ઘરના વ્યક્તિને જરૂર છે ને બ્લડ આપતા ગભરાતા હતા અને એ લોકોને અમે કાઉન્સેલિંગ કરીને એ લોકો બ્લડ આપવા તૈયાર થઈ ગયા છે. અત્યારે રેકોર્ડિંગ પણ એમનું કરી દીધું છે. એટલે આજના દિવસે શું છે કે દરેક લોકોએ બ્લડ આપવું જ જોઈએ, દરેક વ્યક્તિ આપવું જોઈએ. ખાસ તો અત્યારે અવેરનેસ એટલી બધી આવી છે કે જેન્ટ્સ કરતાં લેડીઝ બ્લડ વધારે આપે છે. બ્લડ કંઈ બનતું નથી, બ્લડ કંઈ મેન્યુફેક્ચર થતું નથી. આ રીતે કોકનું બ્લડ જેવું કામ આવે એવું સામે બ્લડ ડોનેટ કરતા હોઈએ. એટલે અમે રિપ્લેસમેન્ટનો વધારે આગ્રહ રાખીએ છીએ કે ભાઈ, સામે બ્લડ આપો તમે. આ કે બ્લડ વસ્તુ અત્યારે એટલી નેસેસરી વસ્તુ છે કે ફિઝિશિયન હોય, હાર્ટ સર્જરી હોય, ગાયનેક પેશન્ટ હોય, એનેમિક પેશન્ટ હોય, અમુક નીડી પેશન્ટ હોય, એને ખાસ અત્યારે બ્લડની જ જરૂર પડે છે. અને અમારી ડે નાઇટ બ્લડ બેંક ચાલુ હોય છે. અડધી રાતે 2, 2:30, 3 વાગે અમે ઘડિયાળમાં જોતા નથી. ટૂંકમાં અમારો મેઇન એમ એ છે કે બ્લડના વાંકે પેશન્ટ મરી ના જવું જોઈએ કે પેશન્ટ બગડવું ના જોઈએ, આમ એની કન્ડિશન સારી રહેવી જોઈએ. એટલે અમે અડધી રાતે પણ આવીએ છીએ. અને આના વિશે વધુ માહિતી અમારા ચીફ ટેકનિશિયન કોમલ પટેલ છે, એ તમને વધારે આપશે માહિતી.
સૌથી પહેલા કોમલબેન, તમારું હાર્દિક સ્વાગત છે ચરોતરનો અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર. મેડમ, આજે કેટલાક લોકોને હોય છે કે બ્લડ ડોનેટ કોણ કોણ કરી શકે, તેમાં કોઈક વય મર્યાદા હોય છે કે પછી વજનમાં મર્યાદા હોય છે, કેટલીક વાર પલ્સ જોવા જરૂરી હોય છે, તો તેના વિશે કેટલુંક જણાવશો?
નમસ્તે. આજે વર્લ્ડ બ્લડ ડોનર ડે છે અને બ્લડ ડોનેશન કોઈ મનુષ્ય જ કરી શકતું હોય છે. તો આના માટેનું એક ક્રાઇટેરિયા જે આપણું Food and Drug Inspection જે હોય એ લોકોએ આપણું ક્રાઇટેરિયા નક્કી કર્યું હોય, તો એમાં એ છે કે જે વજન તમારું હોય એ તમારું 45 કિલોથી વધારે હોવું જોઈએ. વય મર્યાદા છે કે 18થી 60 વર્ષ સુધીના લેડીઝ ને જેન્ટ્સ બંને આપી શકે છે. આમાં એવું છે કે હિમોગ્લોબિન તમારું 12.5 ગ્રામ પર્સન્ટથી વધારે હોવું જોઈએ, બીપી તમારું નોર્મલ હોવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિ જ્યારે પણ એને એક વખતે બ્લડ ડોનેટ કર્યું છે તો એ 3 મહિના પછી જ આપી શકે છે. અને ખાસ બ્લડની તો જરૂર હોતી હોય છે, લેડીઝને જરૂર પડતી હોય છે મેઇન તો જ્યારે એ લોકોની ડિલિવરી હોતી હોય છે, પ્રેગ્નન્સી કોમ્પ્લિકેશન્સ હોતા હોય છે તો લેડીઝને જરૂર પડતી હોય છે, થેલેસેમિયા પેશન્ટ્સને જરૂર પડતી હોય છે, ઘણી વખત એક્સિડન્ટમાં બ્લડની જરૂર પડતી હોય છે. અને અત્યારે જ્યારે મહિલાઓ બધા જ કાર્યમાં આગળ છે, ત્યારે હું તો બધી જ લેડીઝને કહીશ કે તમે આ કાર્યમાં પણ આગળ રહો, કારણ કે આ કાર્યમાં લેડીઝ છે એ પાછળ છે. એ લોકોનું પાછળ રહેવાનું કારણ એટલું જ છે કે એ લોકોનું જ્યારે હિમોગ્લોબિન હોય છે ને, અમે જ્યારે અહીંયા બ્લડ હિમોગ્લોબિન ટેસ્ટ કરતા હોઈએ છીએ, એમનું 12.5 ગ્રામ પર્સન્ટ કરતાં ઓછું હોય છે, તો એવા લોકોનું અમે બ્લડ ડોનેટ નથી, એ લોકો બ્લડ ડોનેટ નથી કરી શકતા. અને એના માટે એ લોકોએ પોતાના માટે પોતે હેલ્ધી રહેવું જોઈએ, તો ગમે ત્યારે પણ જ્યારે પણ આવશ્યકતા થાય ત્યારે એ લોકો બ્લડ ડોનેટ કરી શકે. તો લેડીઝને મારી આજના દિવસે ખાસ વિનંતી છે કે કોઈ પણ કાર્યમાં તમે પાછળ નથી, તો આ બ્લડ ડોનેશનમાં પણ તમે આગળ રહો અને બ્લડ ડોનેટ કરો, કારણ કે તમારે જ વધારે જરૂર પડતી હોય છે. તો દરેક લેડીઝે પોતાના હેલ્થ માટે સજાગ રહેવું જોઈએ. હિમોગ્લોબિન કઈ રીતે વધતું હોય એના માટે રેગ્યુલર તમારે ચેકઅપ પણ કરાવવું પડે. ઘણી વખત એવા હોય છે કે કોઈ પ્રોબ્લેમ ના થતા હોય એટલે લોકો બ્લડ ટેસ્ટિંગ ના કરાવતા હોય, પણ સમય અંતરે બ્લડ ટેસ્ટિંગ કરાવો તો તમને ખબર પડે કે તમારું હિમોગ્લોબિન કેટલું છે. બીજા કોઈ કોમ્પ્લિકેશન્સ હોય તો પણ વહેલામાં વહેલી તરીકે ખબર પડી જાય અને એનું નિરાકરણ પણ થઈ શકે.
આ તો વાત થઈ કે કોણ કોણ બ્લડ ડોનેટ કરી શકે, પરંતુ કેટલીક વાર એવી કન્ડિશન હોય છે કે કેટલાક લોકો બ્લડ ડોનેટ નથી કરી શકતા, તો એવી કઈ કઈ પરિસ્થિતિઓમાં માણસે બ્લડ ડોનેટ ન કરવું જોઈએ?
બ્લડ ડોનેટ કરવા માટે તો તમારે સૌથી પહેલાં કે તમે હેલ્ધી હોવું જોઈએ, હિમોગ્લોબિન તમારું વધારે હોવું જોઈએ અને કોઈ તમને કોઈ એવી ડિઝીઝ છે જે એક બ્લડ દાતા તરફથી બીજા બ્લડ જે લે છે એને જ્યારે પ્રસરિત થતી હોય ત્યારે તમે બ્લડ ડોનેટ ના કરી શકો. પણ એના માટે પણ તમે પહેલાં બ્લડ ટેસ્ટ કરાયેલા હોવા જોઈએ. અને ઘણી વખત એવું થાય છે કે અમારે એક કોમન ક્વેશ્ચન ને કોમન પ્રશ્ન એ જ રહે છે કે મેં તો ક્યારેય બ્લડ ડોનેટ કર્યું જ નથી. ત્યારે અમે તો એવું જ કહેતા હોઈએ છીએ કે તમે શું સ્કૂલમાં ગયા તો પહેલી વખત ગયા હતા કે અગાઉથી તમે જતા હતા જ? તો એવા ઘણા એક્સક્યુઝીસ કાઢતા હોય છે કે બ્લડ ના ડોનેટ કરે. અને જેને HIV, HCV, HBsAg, VDRL ને MP આ જે ટેસ્ટ હોય છે એ પોઝિટિવ આવતા હોય છે, એ લોકો બ્લડ ડોનેટ ના કરી શકે. અને અમે અહીંયા આગળ 100% વોલેન્ટરી બ્લડ ડોનેશનનો જ આગ્રહ રાખીએ છીએ અને અમે મનાવીએ છીએ એ લોકોને કે બ્લડ ડોનેટ કરવાથી તમને પણ કેટલા ફાયદા છે, કારણ કે ઘણા જે ટેસ્ટ, આ મેં 5 ટેસ્ટ તમને કહ્યા, એ ટેસ્ટ તમે જો બ્લડ ડોનેટ કરશો તો તમારા વિનામૂલ્યે થઈ જશે, સાથે સાથે તમારું હિમોગ્લોબિન અને બ્લડ ગ્રુપ પણ તમને ખબર પડશે. તો દરેક વ્યક્તિએ બ્લડ ડોનેટ કરવું જ જોઈએ. અને કોઈ એવા સંજોગો વસાત તમે તો ડોનેટ નથી કરી શકતા, તો સાધારણ જે સામાન્ય તાવ આવ્યો હોય ને ત્યારે તમે ડોનેટ ના કરી શકતા હો તો એ ક્ષણિક સમય માટે હોય છે. પણ જે મેજર ડિઝીઝ હોય છે, જે એક બ્લડના ડોનરથી બીજા પેશન્ટને પ્રસરી શકતી હોય છે, તો એ લોકો સદંતર બ્લડ ડોનેટ નથી કરી શકતા. બાકી તો દરેક વ્યક્તિ બ્લડ ડોનેટ કરી શકે.
ડિસીઝની વાત સિવાય આપણે વાત કરીએ તો કેટલીક વાર કહેવાય છે કે જે મહિલાએ ડિલિવરી કરી છે, બાળકને જન્મ આપ્યો છે, તેઓ એ સમયે બ્લડ ડોનેટ ના કરી શકે, તો આ વાત કેટલા પ્રતિશત સાચી છે?
હા, સાચી વાત છે. જેને હમણાં ટૂંક સમયમાં ડિલિવરી થઈ હોય તો એ લોકો ડોનેટ ના કરી શકે. પછી જે પ્રેગ્નન્ટ લેડી હોય એ પણ ડોનેટ ના કરી શકે. એનું કારણ એક જ છે, કારણ કે અત્યારે તમારા ગર્ભમાં બીજું બાળક પડે, બીજો જીવ છે, એ એને વધારે જરૂર છે બ્લડની, એટલે એવા સંજોગોમાં એ લોકો બ્લડ ડોનેટ ના કરી શકે. અને તમને જ્યારે લાગે કે વજન, ઘણા લોકોનું એવું ભ્રમતા હોય છે કે બ્લડ ડોનેટ કરવાથી મારું વજન વધી જશે કે બ્લડ ડોનેટ કરવાથી મારું વજન ઘટી જશે, તો એ બધી જ જે છે એ મૂળ વગરની વાતો છે. તો તમારું બ્લડ આપવાથી તમારું ક્યારેય વજન વધવાનું નથી કે ઘટવાનું નથી. તો આજના દિવસે તો બધાને કહેવું જ કે કોઈ પણ ભ્રાંતિમાં ના રહી અને તમને લાગતું હોય કે તો યોગ્ય ડૉક્ટરની સાથે વાત કરો અને તમે બ્લડ ડોનેટ કરો જ.
અને જે રીતે તમે કહ્યું કે કેટલા લોકોમાં ગેરમાન્યતા હોય છે કે વજન વધી જાય છે કે પછી બ્લડ ડોનેટ કર્યા પછી વીકનેસ આવી જાય છે, તો એક બાજુ એ પણ સાંભળવા મળે છે કે તેનાથી નુકસાન નથી, પરંતુ બ્લડ ડોનેટ કરવાથી ફાયદા થાય છે સ્વાસ્થ્યને, તો તે કેવા ફાયદા હોય છે?
જો એક આપણી પાણીની ટાંકી છે, પાણીની ટાંકીમાં તમે ક્યારેય પાણી ખાલી નથી કરવાના, તો એની અંદર પોરા પડવાના છે. એમ આપણું શરીરમાં પણ આપણું બ્લડ છે, 5થી 7 લીટર બ્લડ આપણા શરીરમાં હોય છે, જે હેલ્ધી પર્સન હોય એનામાં. હવે એ તમે બ્લડ આજે ડોનેટ કરશો કે નહીં કરો, એની જે લાઈફ સ્પાન હોય છે, ડબ્લ્યુબીસી આરબીસીની લાઈફ સ્પાન હોય છે, એ એક ટાઈમમાં પછી એ રપ્ચર થઈ જાય છે, પરસેવા વાટે કે ગમે તે રીતે બ્લીડિંગના વાટે તમારા શરીરમાંથી નીકળી જતું હોય છે. તો જો તમે બ્લડ ડોનેટ કરો છો તો એ જ બ્લડ તમારું બીજાને કામ લાગશે. એટલે તમે બ્લડ ડોનેટ કરશો કે નહીં કરો, અમુક સમય પછી તમારું જે બ્લડ છે એ વેસ્ટ જ જવાનું છે. તો શું કામ આપણે બ્લડ ડોનેટ કરીને આપણે કોઈ બીજાની લાઈફ બચતી હોય તો એવા કાર્યમાં આપણે આપણું બ્લડ ડોનેટ કરીએ.
અને જો કોઈ બ્લડ ડોનેટ કરે છે તો પછી કેટલા સમય અંતરે ફરી બીજી વાર બ્લડ ડોનેટ કરી શકે છે અને બ્લડ ડોનેટ કર્યા પછી એ વ્યક્તિએ શું શું કાળજી રાખવાની હોય છે?
એક વ્યક્તિ જ્યારે બ્લડ ડોનેટ કરે છે તો એના 3 મહિના પછી ફરી બ્લડ ડોનેટ કરી શકે છે. અને અમે લેડીઝને આગ્રહ કરીએ છીએ કે તમે 4 મહિના પછી ડોનેટ કરો. અને કાળજીમાં તો એ જ રાખવાનું હોય છે કે તમે બ્લડ છે એ લિક્વિડ છે, એટલે આજે તમે 250 ml તમારું બ્લડ ડોનેટ કર્યું છે તો એ દિવસમાં તમે કડક કોફી પીવો, દૂધ પીવો, છાશ પીવો અને કંઈ પણ લિક્વિડ લો અને હેલ્ધી ફૂડ ખાઓ.
અને એક સમય એવો હતો મેડમ, જ્યારે corona માં પ્લાઝમા ચડાવવામાં આવતા હતા બ્લડમાંથી, તો એના વિશે થોડીક માહિતી આપશો કે પ્લાઝમા કેવી રીતે ચડાવવામાં આવતા હતા અને તેનાથી કેવી રીતે રિકવરી કેટલા સમયમાં આવતી હતી?
corona વખતે જે કોવિડ પ્લાઝમા પેશન્ટ્સને ચડાવવામાં આવતા હતા, એમાં corona ના પેશન્ટને સારી એવી રિકવરી રહેતી હતી. તો જે પેશન્ટને, જે કોઈ બી પેશન્ટ છે એને corona થયો છે, એના 28 દિવસ પછી જો એ રક્તદાન કરે તો એ રક્તદાનમાંથી જે પ્લાઝમા નીકળે છે એને કોવિડ પ્લાઝમા કહેવામાં આવે છે. અને ડૉક્ટર્સનું પણ કહેવું હતું કે જે રેગ્યુલર પ્લાઝમા ચડાવીએ એના કરતાં કોવિડ પ્લાઝમાથી પેશન્ટની રિકવરી બહુ જ વધારે રહેતી હતી. તો કોવિડ પ્લાઝમા જે તે વખતે ટ્રાન્સફ્યુઝન થતું હતું એના લીધે ઘણા એવા corona માં પેશન્ટ્સની લાઈફ બચી છે.
અને બ્લડ ડોનેશન કર્યા પછી શરીરમાં કેવા કેવા બદલાવ જોવા મળે છે, કેવા કેવા ફાયદા થતા હોય છે તેનાથી?
ખરેખર કહું તો જે ફાયદા તમને દેખાય છે એના કરતાં જે ફાયદા તમને નથી દેખાતા ને એ બહુ જ વધારે છે, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને કોઈ પણ દાન તમે કરો છો ત્યારે તમને એક સેટિસ્ફેક્શનનું અને ખુશીની તમને લાગણી થતી જ હોય છે. અને મેઇન લાગણી તો એ જ થાય કે તમારા થકી એક વ્યક્તિનો જીવ બચ્યો છે. અને તમે જ્યારે બ્લડ ડોનેટ કરો છો તો તમને પણ પોતાને સારું ફીલ થાય, કારણ કે કોઈ પણ સારું કાર્ય કરવાથી માણસને સારું ફીલ થતું જ હોય છે. તો રક્તદાન કરવાના તો બહુ જ મોટા ફાયદા છે અને એક વ્યક્તિનો જીવ તમે બચાવો છો એનાથી વિશેષ ફાયદો તો મને નથી લાગતો કે કોઈ હોઈ શકે.
અને છેલ્લો પ્રશ્ન કે આજના વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે તમે અમારા દર્શક મિત્રોને શું અપીલ કરવા માંગશો, રક્તદાનને લઈને શું તેમને કહેવા માંગશો?
આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, તો હું આજે ચરોતરના અવાજ માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે તમે બ્લડ ડોનેટ કરો. અને હું એક લેડીઝ તરીકે હું બીજી લેડીઝને પણ વિનંતી કરું છું અને પ્રોત્સાહિત કરું છું કે તમે બ્લડ ડોનેટ કરો. બ્લડ ડોનેશનના બહુ જ બધા ફાયદા છે અને સૌથી વધારે તો તમે લાઈફ બચાવો છો અને તમે પોતે પણ હેલ્ધી રહેશો. અને આ તમારે હેલ્ધી રહેવા માટે તમે પોતાની હેલ્થનું સજાગતા રાખો અને વુમન ક્યાંય પાછળ નથી, તો તમે બ્લડ ડોનેટ કરો. કોઈ પણ ગેરમાન્યતામાં ના આવો કે આ બ્લડ ડોનેટ કરવાથી મને શું ફાયદો થશે એ વિચારો નહીં, કારણ કે બધી જ જગ્યાએ તમારે ફાયદો ના જોવાનો હોય. અને બ્લડ ડોનેશન કરવાથી તમે લાઈફ બચાવો છો, બીજાની લાઈફ બચાવો છો, પણ તમને પણ ઘણા ફાયદા થાય છે. કારણ કે ઘણી વખતે આપણે કોઈ બી બ્લડ આપણા શરીરમાં શું પ્રોબ્લેમ છે એ જ્યાં સુધી આપણે લેબોરેટરીમાં જઈને ટેસ્ટિંગ નહીં કરાવીએ ત્યાં સુધી આપણને નહીં ખબર પડે. અને તમે જો બ્લડ ડોનેટ કરશો ને તો તમને તમારું હિમોગ્લોબિન ખબર પડશે, તમારું ગ્રુપ ખબર પડશે, તમારામાં શરીરમાં HIV, HCV, HBsAg, VDRL ને MP એ કોઈ ટેસ્ટ તમારા શરીરમાં પોઝિટિવ છે કે નેગેટિવ છે એ પણ તમને ખબર પડશે. તો આજના દિવસે તો તમને બધાને મારી નમ્ર વિનંતી છે કે બ્લડ ડોનેટ કરો અને જીવન બચાવો. અને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તો કહ્યું છે કે દાન તો ગુજરાતીઓના રગ રગમાં છે, તો મહાદાન છે જે રક્તદાન છે મહાદાન છે, તો રક્તદાનનું દાન કેમ ના કરવું?
તો મિત્રો, આજે આપણે ડૉક્ટર જેડી પટેલ અને કોમલબેન સાથે વાત કરી છે રક્તદાન વિશેની, જેમને આપણને બહુ સારી રીતે સમજાવ્યું છે કે રક્તદાનનું મહત્વ શું છે, તેનાથી કેટલાય લોકોના જીવ પણ બચી શકે છે. તો હું તન્વી તમને ચરોતરનો અવાજના માધ્યમથી તમને અપીલ કરું છું કે તમે પણ જરૂરથી રક્તદાન કરો. કેમેરામેન તુષાર સાથે તન્વી સુથાર, charotarnoavaj.